હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય સિયારામ. તો કેમ છો તમે બધા? મજામાં? તમારા નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે વહેલા ઊભા થઈને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને વાગી ગયા છે અત્યારે 7:30. એ તો ભૂમિ સ્કૂલે વયા ગયા છે અને આજથી હવે અમારે જલપા જાય છે દાડીએ. તો દાડીએ જવામાં હું હું તૈયારી કરવી પડે હું તમને બતાવું, કારણ કે આજે જ શરૂ કરી છે અને જવાનો એ મારા મમ્મી બે જાય છે. તો અત્યારે એણે કરી દીધી છે તૈયારી શરૂ. નાસ્તો કરવા મને બોલાવે છે, કારણ કે એને સવારમાં વહેલો વહેલો ઊભું થવું પડે, છોકરાને તૈયાર કરીને સ્કૂલે મોકલવાના હોય, ટિફિન બનાવવાનું હોય, બપોરે જમવાનું અમારું બનાવીને જવાનું હોય. એટલે અત્યારમાં એને થઈ જાય છે મોડું અને બધા જ કામ અત્યારે એને કરવાના હોય. તો હું તમને બતાવું.
હાલો, કેમ છો બધાને? તો જય સિયારામ. તો અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને આજનો બ્લોગ આપણે અહીંયા ચાલુ કરી દીધો છે. તો આજથી આપણે જવાનું છે દાડીએ અને હું જાઉં છું દાડીએ. એટલે મેં સવારમાં વહેલા ઉઠીને છોકરાને તૈયાર કરીને સ્કૂલે મોકલી દીધા અને નાસ્તોય બનાવ્યો, એને નાસ્તો બનાવી દેવાનો, બપોરની રસોઈ કરવાની, બધું ઘરનું કામ મોકલી દઈશ. અને હવે મેં કીધું જનકનો તો ઊભા થાય ને તો આપણે નાસ્તા પાણી કરી લઈએ અને અમે જઈએ હવે દાડીએ. બસ તમારી રીતે તમારો ટાઈમ થાય ત્યાં નીકળી જાજો. એટલે બધું અત્યારમાં કામ આખા દિવસનું કરવું પડે. પછી પાછું સાંજે આવીએ તો પાછું હોય, પણ બપોરનું ટિફિન બિફિન ને છોકરા ઘરે હોય, સ્કૂલેથી આવે, એટલે બધી અત્યારમાં ઘડીક લેતર થાય.
તો હવે જલપા દાડીએ જાય ને હું તમને બતાવું કોણ કોણ જાય છે અને શેમાં જાય છે. ત્યાં નીકળી ગયા છે એ. જો ઓલો ટેમ્પો રિક્ષા જાય કે નહીં એમાં જાય છે બધા. જો આ બધા રિક્ષા ભરીને જશે હવે. હાલો મિત્રો, મારે પણ હવે મોડું થાય છે એટલે હું પણ જાઉં હવે. હું હવે નીકળ્યો છું ભાવનગર જવા માટે અને લગભગ અત્યારે 11:30 જેવું થઈ ગયું છે અને પરવડીની બહાર નીકળતા જ મેં અને શરૂ કરી દઉં. અને હું અને મારા મિત્ર છે રાહુલ, એ બે જાય છીએ. તો જો આ મારા મિત્ર છે અમારા રાહુલભાઈ, અને આ ગાડી ઓલપા પડી છે અને હું અત્યારે બે અમે નીકળી ગયા છીએ અને હવે આપણે ભાવનગર જઈને મળશું. મારે થોડુંક કામ છે બેંકનું એટલે જાઉં છું ભાવનગર. અને ક્યાં ક્યાં ભાવનગર જવાનો છું અને અને ક્યાં ક્યાં જગ્યાએ જવાનો ને એ પણ બતાવીશ ને બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. જય શ્રી રામ. હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ હવે ભાવનગર. ભાવનગરની અંદર આવી ગયા એટલે નાનું મોટું જે થોડુંક કામ છે એ કામે કરી લઈએ અને થોડીક કંઈક ખરીદી કરવાની છે તો ખરીદી થઈ જાય. અમારા રાહુલભાઈ મને કહે કે જનકભાઈ, મારે છે ને એક જોડ બે જોડ કપડાં એ કે લેવા છે, પણ એમાં છે એવું કે એ રેડીમેડ વાળો માણસ નથી, એ સીવી ઉડાવીને પહેરે છે. મને કે મારે એ કે રેડીમેડ લેવાનું મને કાંઈ ખબર પડતી નથી. તો મને કે તમે મને ફર્સ્ટ ક્લાસ દુકાન હોય ને ત્યાં મસ્ત જોડા આપણે બનાવડાવીએ છે. તો હવે અત્યારે આવી ગયા છીએ અમે તળાવની અંદર અને હવે એકાદ બે દુકાનની વિઝિટ કરીએ, પછી ખબર પડે કઈ જગ્યાએથી લેવાય છે. તો જો અત્યારે તો આ જગ્યાએ છીએ. હાલો મિત્રો, તો અત્યારે હું છું રાજપરા, આપણે ચોકડી પડે છે ને મેન હાઈવે ઉપર, ત્યાં છું. અને ત્યાં એક કલાકૃતિ જે હાથેથી કતરકામ કરી અને જે મૂર્તિ, શિખર અને પ્રાણીઓ, સ્વાગત માટેનું તમામ પ્રકારના ચિત્ર કે જે કલાપ્રેમી કૃત્ય જે કટિંગ કરીને બનાવવામાં આવ્યા છે, એ જગ્યાએ અત્યારે હું આવી ગયો છું. અને હું તમને હમણાં બતાવું. જો મારે ભાવનગર કામ હતું તે પતાવીને જતો તો હું અત્યારે ઘર તરફ જાઉં છું અને માતાજી એટલે કે રાજપરા ખોડિયારમાં એ હું આવી ગયો છું. તો હું તમને બતાવું અને જે એ કોતર કામ કરીને ઝીણી ઝીણી ડિઝાઇન કરીને જે અવનવા જે ચિત્રો બનાવ્યા છે ને, હું તમને બતાવું. તો સ્ટાર્ટિંગ આપણે કરીએ તો મોરથી જ આપણે કરીએ, બરાબર છે? તો જો સરસ મજાનો મોર છે, સફેદ અત્યારે છે બધું, આને હજી કલર કામ આવશે. અને આ છે શિખર, આ છે શિખર. અને આપણે જોતા હોય ઘણીવાર ગેટ ઉપર હોય, પછી આ મોર છે તે એ આપણે મંદિરના શિખર ઉપર હોય. અને અત્યારે તો આપણે મંદિર હોય ત્યાં ઘણીવાર બધાય મોર અને આ લાયન એટલે કે સિંહ, હાવજ ને એવું બધું મૂકતા હોય છે. હજી હું તમને અવનવા જે છે એ બતાવું છું. આ બધી ગેટ ઉપરની જે ડેકોરેશન છે એ છે, ગેટ ઉપર આપણે મૂકીએ ને એ. અને અહીંયા ઝીણા ઝીણા જો માતાજીની પણ મૂર્તિઓ છે, ગણપતિ છે અને આ બળદ, રાધા કૃષ્ણ તમે જોઈ શકો છો મિત્રો. આ રોડને કાંઠે જ છે, એકદમ રોડ ઉપર જ છે. અને આ છે વૃક્ષ વાવવા માટેના કુંડા છે કે જે આપણે તુલસી છે, ગુલાબ છે કે એવા વૃક્ષ આપણે પણ વાવી શકીએ એવા આ કુંડા છે. અને આ જો આ હંસલા, પોપટ, બતક, કેટલું સરસ મજાનું કરે કોતર કામ કરેલું ને આ પથ્થરની અંદરથી કટિંગ કરી કરી અને બનાવવાનું હોય ને. હવે જે હું તમને બતાવું છે ને બહુ અદ્ભુત રીતે બનાવ્યું હોય છે, આપણે અક્કલ કામ ન કરે ને એ બનાવ્યું છે. એટલે હું તમે જો જોયું એટલું મસ્ત, બેસ્ટ, એકદમ ફર્સ્ટ ક્લાસ લુક છે. આ પાછો બકરો છે, ઓલીપાનો છે એ ઘોડો છે. અને આ બાજુ છે ને એ બધા જો આ સમયમાં ઘોડા, બતક, મસ્ત બધું આમ શો પીસમાં મૂકી શકાય એવી રીતે. અને આ બાજુ જો એક જોઉં ને એક ભૂલો અને અવશ્ય મુલાકાત કર્યા જેવી છે મિત્રો, કારણ કે જે આ બધા કલાપ્રેમી હોય ને એ બધા ગેટ ઉપર, ઘરે ચોકેસમાં ને આવું બધું મૂકતા પહેલાં બધા. ને ત્યારે હાલમાં બધા હવે બધા ઓફિસમાં ત્યારે ટ્રેન્ડ એ છે કે ઓફિસમાં બધા મૂકે છે. આ બધું બનાવતા ઘણો બધો સમય લાગે. આમાં ઝીણું ઝીણું કટિંગ કામ, કોતર કામ કરી કરીને કલર બલર કરીને કમ્પ્લેટ બનાવવામાં આવે છે. તો મિત્રો, આ તમને કેવું લાગ્યું તે મને લાઇક અને શેર અને કોમેન્ટ કરીને જણાવજો. અને હવે હું અહીંથી નીકળવાનો છું, કારણ કે ટાઈમ પણ આપણી પાસે છે નહીં ને હવે મોડું થઈ ગયું છે. વરસાદ પાણીને આપણે ટાઈમસર ઘરે પહોંચી જઈએ.